સૌપ્રથમ તો હું વાપીના દરેકે દરેક ઉદ્યોગપતિઓનો આભાર માનીશ કે અને ખાસ કરીને યોગેશભાઈ અને એની સાથેની ટીમ, કે મિલનભાઈ, સતીશભાઈ, મગનભાઈ, આખી ટીમ, કલ્પેશભાઈ, કે જ્યારે જ્યારે કોઈ પણ પ્રોજેક્ટ લેવાની વાત આવી છે, આ બધાએ લીડ લીધી છે અને પ્રોજેક્ટને સંપૂર્ણતયા પૂર્ણ કરવાની પણ કામગીરી કરી છે. એટલે જે કંઈ પણ કામોના તમે પ્રશંસા કરો છો એ બધા કામો એક ટીમ વર્ક થયા છે. એટલે સંપૂર્ણ VIAની ટીમને પણ આ સમયે અભિનંદન આપું. અને ખાસ કરીને મામા, નાનુભાઈ, રજનીશ જેવા વડીલોએ પણ દરેક કામમાં સંપૂર્ણ સહકાર સાથે જે રીતે આગળ ચાલવાની જે એક તક આપી છે, ખાસ કરીને સમગ્ર ગુજરાતમાં મને પ્રાઉડ થાય એવું કે પરમ દિવસે જ્યારે ચર્ચા થતી હતી, IAS હોય કે મિનિસ્ટર હોય, કે વાપીને જે રીતે વાપીમાં કામ થાય છે, આપણને ફિક્કીનો જે એવોર્ડ મળ્યો, એટલે ઔદ્યોગિક એસ્ટેટ તરીકે વાપીમાં જે રીતે ઉદ્યોગકારો, આપણને ખબર છે કે કોઈ પણ ફેક્ટરીના નિયમો કે પોલ્યુશનના નિયમો કે બીજા કોઈ પણ નિયમો સાથે રહીને વિકાસ કરવો એ બહુ મોટી વાત છે. અને એમાં પણ જ્યારે વાપીને દરેક રીતે નંબર 1 મળે છે, હાઉસકીપિંગ બેસ્ટ ઇન્ડસ્ટ્રીયલ પાર્ક તરીકે જ્યારે આટલી મોટી એસ્ટેટને મળે તો એ નાની વાત નથી. નદીમાં વહી જતું હતું, એટલે આપણે એક બીજો વિયર નામદા પાસે બનાવવાનું મંજૂર થઈ ગયું છે. લગભગ 102 કરોડના ખર્ચે એ કામ મંજૂર થયું છે. એનું ટેન્ડર પણ હવે ટૂંક સમયમાં બહાર પડશે. આવી રીતના અનેક કામો જે આપણે કહી શકીએ કે ઉમરસાડી ખાતે જેટી હોય, જેટી લગભગ આખા ગુજરાતમાં સૌ પ્રથમ ફ્લોટિંગ જેટી બનાવવા જઈ રહી છે. એટલે પાણી ઓછું હોય છતાં પણ માછીમારો પોતાની માછલી ઉતારી શકે. પારડીમાં સાયન્સ કોલેજ થઈ છે, વાપીમાં ઓડિટોરિયમ થયું છે, વાપી.